akashvani સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે અબુજામાં નાઇજીરીયાના રાષ્ટ્રપતિ બોલા અહેમદ ટીનુબુ સાથે દ્વિપક્ષીય મંત્રણા કરશે. મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર અંતિમ તબક્કામાં. ભારતે ચારસો પચીસ મેટ્રિક ટન અનાજ સહિત અન્ય ચીજવસ્તુઓની પ્રથમ ખેપ આજે સુરીનામમાં મોકલી. હવામાન વિભાગે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને કેરળમાં આજે વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરી. અને મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકીમાં આજે અંતિમ ગ્રુપ સ્ટેજ મેચમાં ભારતનો મુકાબલો જાપાન સામે થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે અબુજામાં નાઇજીરીયાના રાષ્ટ્રપતિ બોલા અહેમદ ટીનુબુ સાથે વાતચીત કરશે. બંને નેતાઓ વ્યૂહાત્મક ભાગીદારીની સમીક્ષા કરશે અને દ્વિપક્ષીય સંબંધોને વધારવા માટેના અન્ય પગલાં અંગે ચર્ચા કરશે. મંત્રણા બાદ અનેક કરારો પર હસ્તાક્ષર થવાની શક્યતા છે. પ્રધાનમંત્રી નાઇજીરીયામાં ભારતીય સમુદાયને પણ સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નાઇજીરીયા, બ્રાઝિલ અને ગયાના એમ ત્રણ દેશોની પાંચ દિવસીય મુલાકાતના પ્રથમ તબક્કામાં ગઈકાલે રાત્રે નાઇજીરીયા પહોંચ્યા હતા. સત્તર વર્ષમાં ભારતીય પ્રધાનમંત્રીની નાઇજીરીયાની આ પ્રથમ મુલાકાત છે. પ્રધાનમંત્રી તેમની મુલાકાતના બીજા તબક્કામાં આવતીકાલે બ્રાઝિલની મુલાકાત લેશે, જ્યાં તેઓ જી વીસ સંમેલનમાં ભાગ લેશે. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇસ ઇનાસિયો લુલા દા સિલ્વા આ સંમેલનની યજમાની કરશે. ભારત બ્રાઝિલ અને દક્ષિણ આફ્રિકા સાથે જી વીસ ટ્રોઇકાનો ભાગ છે અને જી વીસ શિખર સંમેલનની ચર્ચાઓમાં સક્રિયપણે ભાગ લઈ રહ્યું છે. સંમેલન દરમિયાન પ્રધાનમંત્રી મોદી વિવિધ વૈશ્વિક મુદ્દાઓ પર ભારતનો પરિપ્રેક્ષ્ય રજૂ કરશે અને તાજેતરમાં ભારતમાં યોજાયેલી જી વીસ અને Voice of the Global South સમિટના પરિણામો અંગે પણ ચર્ચા કરશે. તેમની મુલાકાતના ત્રીજા અને અંતિમ તબક્કામાં પ્રધાનમંત્રી ઓગણીસથી એકવીસ નવેમ્બર સુધી ગયાનાની મુલાકાત લેશે. ઝારખંડ અને મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી માટે પ્રચારે વેગ પકડ્યો છે. ઝારખંડમાં બીજા તબક્કાની ચૂંટણીના પ્રચારનો આવતીકાલે સાંજે અંત આવશે. વિવિધ રાજકીય પક્ષોના અગ્રણી નેતાઓ આજે જાહેરસભાઓ સંબોધશે. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જેપી નડ્ડા આજે ગોમિના, સિંદરી અને નાલામાં ત્રણ સભાઓ સંબોધશે. શિવરાજસિંહ ચૌહાણ, હેમંત બિસ્વા શર્મા અને ચંપઈ સોરેન પણ એનડીએ માટે પ્રચાર કરશે. જેએએમના નેતા અને મુખ્યમંત્રી હેમંત સોરેન રાજ્યમાં છ સભાઓ સંબોધશે. કોંગ્રેસના નેતાઓ પણ શ્રેણીબદ્ધ બેઠકો યોજશે, જ્યારે આરજેડી નેતા તેજસ્વી યાદવ ધનબાદમાં જાહેરસભાને સંબોધશે.
રાજ્યમાં વીસ નવેમ્બરે બીજા તબક્કાનું મતદાન યોજાશે. દરમિયાન મહારાષ્ટ્રમાં વીસ નવેમ્બરે યોજાનાર એક તબક્કાની ચૂંટણી આડે માત્ર બે દિવસ બચ્યા હોવાથી ટોચના રાજકીય પક્ષો દ્વારા પ્રચાર ચરમસીમા પર છે. પરિણામ ત્રેવીસ નવેમ્બરે જાહેર થશે. ચૂંટણી પંચે મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાના ચૂંટણી પ્રચાર દરમિયાન આદર્શ આચારસંહિતાના ભંગ બદલ મળેલી ફરિયાદોના આધારે ભાજપ અને કોંગ્રેસને નોટિસ પાઠવી છે. ચૂંટણી પંચે ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા અને કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને અલગ અલગ નોટિસો પાઠવી છે. ચૂંટણી પંચે બંને પક્ષોને આવતીકાલે બપોરના એક વાગ્યા સુધીમાં વિધિવત પ્રતિભાવો આપવાનો બંને પક્ષોને નિર્દેશ આપ્યો છે. ચૂંટણી પંચે આ વર્ષના મે મહિનામાં યોજાયેલી લોકસભાની ચૂંટણી દરમિયાન પ્રચારકો માટે જારી કરાયેલી સૂચનાઓ તેમજ આદર્શ આચારસંહિતાનું સંપૂર્ણ પાલન કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ek ped maa ke naam અભિયાનને અસરકારક બનાવવામાં સહભાગી થનાર તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો છે. શ્રી મોદીએ સોશિયલ મીડિયા પર લોકોને વિનંતી કરી કે તેઓ પોતાની માતાના સન્માનમાં એક વૃક્ષ વાવે અને પૃથ્વીને ટકાઉ બનાવવામાં યોગદાન આપે. ભારતે સામાજિક કલ્યાણ કાર્યક્રમ હેઠળ લગભગ ચારસો પચીસ મેટ્રિક ટન અનાજ અને અન્ય ચીજવસ્તુઓની પ્રથમ ખેપ આજે સુરીનામમાં મોકલી છે. સુરીનામ સાથે ભારતના સંબંધો ગાઢ, સૌહાર્દપૂર્ણ અને મૈત્રીપૂર્ણ છે. ઓગણીસો છોતેરમાં રાજદ્વારી સંબંધોની સ્થાપના બાદથી ભારત અને સુરીનામ વચ્ચે અનેક ઉચ્ચસ્તરીય મુલાકાતો થઈ છે. પારામારીબોમાં ઓગણીસો સિત્યોતેરમાં ભારતીય દૂતાવાસ શરૂ કરવામાં આવ્યું હતું અને વર્ષ બે હજારમાં નવી દિલ્હીમાં સુરીનામનું દૂતાવાસ શરૂ કરાયું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. હવા ગુણવત્તા સંચાલન આયોગે ગ્રેડેડ રિસ્પોન્સ એક્શન પ્લાન જીઆરએપીને અમલમાં મૂકતા અધિકારીઓને રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર અને તેની આસપાસના રાજ્યોમાં નક્કી થયેલા તમામ પ્રદૂષિત સ્થળો પર પ્રદૂષણ દૂર કરવા પ્રાથમિકતા આપી કામ કરવા માટે નિર્દેશ આપ્યો છે. હવા ગુણવત્તા સંચાલન આયોગે ગઈકાલે નવી દિલ્હીમાં જીઆરએપીના કડક અમલીકરણની ખાતરી કરવા માટે સમીક્ષા બેઠક યોજી હતી. આયોગે અધિકારીઓને નાગરિકોની તમામ પડતર ફરિયાદોનો એક સપ્તાહમાં નિરાકરણ કરવાનો નિર્દેશ આપ્યો છે. તમામ એજન્સીઓના નોડલ અધિકારીઓને પ્રદૂષણ નિયંત્રણ પર દેખરેખ રાખવા માટે વિવિધ એજન્સીઓ અને રાજ્ય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ સાથે સંકલન કરવા પણ કહેવાયું છે. આયોગે ગ્રેડ સ્ટેજ ત્રણ હેઠળ થનારા કામો અંગે દૈનિક ધોરણે માહિતી આપવાનો પણ નિર્દેશ આપ્યો છે.
હવામાન વિભાગે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને કેરળમાં આજે વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરી છે. વિભાગે કહ્યું છે કે પંજાબ, હરિયાણા, ચંડીગઢ, દિલ્હી અને પશ્ચિમ રાજસ્થાનમાં ગાઢ ધુમ્મસની સંભાવના છે. આ ઉપરાંત ઉત્તર પશ્ચિમ, પશ્ચિમ અને મધ્ય ભારતમાં આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની હવામાન વિભાગે આગાહી કરી છે. મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકીમાં આજે અંતિમ ગ્રુપ સ્ટેજ મેચમાં ભારતનો મુકાબલો જાપાન સામે થશે. આ મેચ બિહારના રાજગીર હોકી સ્ટેડિયમમાં ભારતીય સમય અનુસાર સાંજે પોણા પાંચ વાગે શરૂ થશે. ભારતે ચીનને ત્રણ શૂન્યથી પરાજય આપ્યો હતો અને સતત ચોથી જીત નોંધાવી હતી. આ જીત સાથે જ યજમાન ભારતીય ટીમ ચાર મેચમાં બાર પોઈન્ટ મેળવીને પ્રથમ સ્થાને પહોંચી ગઈ છે. તો બીજી તરફ જાપાને તેની આગામી મેચમાં મલેશિયાને બે એકથી હરાવીને તેની પ્રથમ જીત નોંધાવી હતી. કોરિયા અને થાઇલેન્ડ સામેની તેની મેચ ડ્રો રહી હતી, જ્યારે તેને ચીન સામે હારનો સામનો કરવો પડ્યો હતો. અન્ય મેચોમાં ચીનનો સામનો દક્ષિણ કોરિયા અને મલેશિયાનો થાઇલેન્ડ સામે થશે. ટેલર ફ્રિટ્ઝ એટીપી વિશ્વ ટેનિસની ફાઇનલમાં પહોંચી ગયો છે. ઇટાલીના ટ્યુરિનમાં રમાયેલી રોમાંચક સેમીફાઇનલમાં તેણે વિશ્વના બીજા નંબરના ખેલાડી એલેક્ઝાન્ડર ઝેવેરેવને છ ત્રણ, ત્રણ છ, સાત છથી પરાજય આપ્યો હતો. ટેલર ફ્રિટ્ઝ બે હજાર છમાં જેમ્સ બ્લેક બાદ ફાઇનલમાં પહોંચનાર પ્રથમ અમેરિકન બન્યો છે. વિશ્વના પાંચમા નંબરના ફ્રિટ્ઝે આ રમતમાં શાનદાર પ્રદર્શન કર્યું છે. ફ્રિટ્ઝનો મુકાબલો ઇટાલીના જેનિક સિનર અને નોર્વેના કેસ્પર રૂડ વચ્ચેની અન્ય સેમીફાઇનલના વિજેતા સામે થશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે અનિલ પટેલ.
આજના અખબારોએ અલગ અલગ સમાચારોને હેડલાઇન બનાવી છે. સંદેશ અને નવગુજરાત સમયે મણિપુરમાં ફરી હિંસા વકરી એ સમાચારને હેડલાઇન બનાવી છે, જ્યારે ફૂલછાબે હેડલાઇન બનાવી છે, પ્રચારકો નેતાઓને કાબૂમાં રાખો, નડ્ડા અને ખડગેને ચૂંટણી પંચનો પત્ર. રાજસ્થાન પત્રિકાની હેડલાઇન છે, યાતાયાત મેં ક્રાંતિ લાએંગે મસ્ક, ચાલીસ મિનિટ મેં દિલ્હી સે અમેરિકા. પ્રધાનમંત્રી મોદી નાઇજીરિયા સહિતના ત્રણ રાષ્ટ્રોના પ્રવાસે રવાના થયા. આ સમાચારને દિવ્ય ભાસ્કર, નવગુજરાત સમય અને ઇકોનોમિક ટાઈમ્સે પ્રથમ પાને સ્થાન આપ્યું છે. ઝાંસીની હોસ્પિટલમાં આગથી દસ શિશુના મોતના સમાચારને હેડલાઇન બનાવતા ગુજરાત સમાચારે લખ્યું છે, નર્સે દીવાસળી સળગાવી અને અગ્નિકાંડ સર્જાયો. દિવ્ય ભાસ્કર એક અહેવાલમાં જણાવે છે કે બ્રિટિશ યુનિવર્સિટીઓમાં એડમિશન માટે ભારતીય વિદ્યાર્થીઓની અરજીમાં ઘટાડો. દિવ્ય ભાસ્કર પ્રથમ પાને એક સમાચારમાં જણાવે છે કે રાજ્યમાં ત્રણ વર્ષમાં બસો અડતાલીસ ફિલ્મનું શૂટિંગ થયું. રિવરફ્રન્ટ, કચ્છનું રણ અને અડાલજની વાવ પસંદગીના શૂટિંગ સ્થળ. જ્યારે સંદેશે સ્થાનિક પાના પર એક સમાચાર આપ્યા છે, જેમાં તે જણાવે છે કે પાંચ કલાકમાં જ કોલ્ડ પ્લેની પંચોતેર હજાર ટિકિટ બુક, છ લાખ લોકો વેઇટિંગમાં.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે અબુજામાં નાઇજીરીયાના રાષ્ટ્રપતિ બોલા અહેમદ ટીનુબુ સાથે દ્વિપક્ષીય મંત્રણા કરશે. મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભાની ચૂંટણી માટે પ્રચાર અંતિમ તબક્કામાં. ભારતે ચારસો પચીસ મેટ્રિક ટન અનાજ સહિત અન્ય ચીજવસ્તુઓની પ્રથમ ખેપ આજે સુરીનામમાં મોકલી. હવામાન વિભાગે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ અને કેરળમાં આજે વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરી. અને મહિલા એશિયન ચેમ્પિયન્સ ટ્રોફી હોકીમાં આજે અંતિમ ગ્રુપ સ્ટેજ મેચમાં ભારતનો મુકાબલો જાપાન સામે થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.